Friends, welcome to Meaning in Gujarati channel.
Reflect. Reflect શબ્દનો અર્થ પ્રતિબિંબિત કરવું, પ્રકાશ, ઉષ્ણતા કે ધ્વનિ ઇત્યાદિનું પરાવર્તન કરવું, પ્રતિબિંબ પાડવું, દ્રષ્ટિ આગળ કે મનમાં ઊભું કરવું, બદનામ કરવું કે વખોડી કાઢવું થાય છે. Reflect શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Please reflect upon what I have told you. એટલે કે કૃપા કરીને મેં તમને જે કહ્યું છે તેના પર વિચાર કરો. એક બીજું ઉદાહરણ જોઈએ. The statistics reflect a change in people spending habits. અર્થાત આ આંકડા લોકોની ખર્ચ કરવાની ટેવમાં ફેરફાર દર્શાવે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. His actions reflect his thoughts. અર્થાત તેની ક્રિયાઓ તેના વિચારોને પ્રતિબિંબિત કરે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.